Banaskantha જિલ્લાના ડીસા દક્ષિણ પોલીસે વૃદ્ધ મહિલાના કડલા લૂંટી લેનાર ચાર આરોપીઓમાંથી બે આરોપીઓને ઝડપી લીધા. વાત કરીએ તો ચોરી લૂંટના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. ગુનેગારોને પોલીસ દ્વારા જાહેરમાં વરઘોડા નીકાળવામાં આવે છે, તે છતાં ગુનેગારો સુધરવાનું નામ નથી લેતા. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં આદેશ કરેલું છે કે કોઈ પણ જગ્યાએ દારૂ, જુગાર, ગુનાખોરી ન થવી જોઈએ તેવો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ આદેશ કર્યો છે. પોલીસે વૃદ્ધ મહિલાના કડલા ચોરી લેનાર બે આરોપીઓને દબોચી લીધા છે. પોલીસે કડલા લૂંટનાર આરોપીઓનું કર્યું રિકન્સ્ટ્રક્શન. ડીસા દક્ષિણ પોલીસે કડલા લૂંટીને લઈ જનાર બે આરોપીઓનું ઘટના સ્થળે લઈ જઈ કર્યું રિકન્સ્ટ્રક્શન. વૃદ્ધ મહિલાના મોઢા ઉપર કપડું ઢાંકી પગમાંથી કડલા કાઢી લીધા હતા. વૃદ્ધ મહિલા બપોરના સમયે એકલા ઘરમાં હતા, તે સમયે આરોપીઓએ કડલાની લૂંટ ચલાવી હતી. ચાર આરોપીઓમાંથી પોલીસે બે આરોપીઓની કરી ધરપકડ તેમજ બાકીના બે આરોપીઓને પકડવા ડીસા દક્ષિણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16.